બધાને જય માતાજી. સમય એની આગવી છટાથી પસાર થતો જાય છે. એ કોઈ પાસે રોકાયો નથી અને રોકાશે પણ નહીં. એ આવે છે ને આપણને કંઈક ને કંઈક જ્ઞાન આપી જાય છે, જેને આપણે અનુભવનું જ્ઞાન કહીએ છીએ. તો હું સામંતસિંહ સોઢા છેલ્લા એકતાલીસ વર્ષથી mandvi મધ્યે મયુર લેબોરેટરી અને બ્લડ બેંક ચલાવી રહ્યો છું. આ એક સ્વાર્થનું માધ્યમ તો છે, સાથે સેવાનું માધ્યમ પણ છે. એ સેવાના માધ્યમથી અનેક લોકોને હું ઉપયોગી પણ થઈ શક્યો છું. મારો અનુભવ એમ કહે છે કે કોઈ પણ વ્યક્તિ, પુરુષ હોય કે મહિલા, એના જીવનમાં શિક્ષણનું ખૂબ મહત્વ છે. શિક્ષણ આજના સમયમાં અતિ આવશ્યક છે. એક સૂત્ર પણ છે કે સા વિદ્યા યા વિમુક્તયે, એટલે કે એવી વિદ્યા જે આપણને મુક્ત કરે. શેનાથી મુક્ત કરે? તો દુઃખોથી. જેટલા પણ સંસારના દુઃખો છે એનાથી મુક્ત કરે એવી વિદ્યા. અને બીજી એક વિદ્યા એવી છે કે જે ભવભ્રમણ છે, આપણું જે ચોર્યાસી લાખનું ચક્કર છે, કારણ કે ચોર્યાસી લાખનું ચક્કર પણ કંઈ ઓછું દુઃખદાયક નથી. તો એ બંને દુઃખ, જે હાલનું સંસાર છે એ પણ એક દુઃખ છે અને જે ચોર્યાસીનું ચક્કર છે એ પણ એક દુઃખ છે. બંને દુઃખોમાંથી મુક્ત કરે એવી વિદ્યા, અને એવી વિદ્યા એટલે આધ્યાત્મિક જ્ઞાન. અને આધ્યાત્મિક જ્ઞાન એટલે આપણે આપણી અંદર ઓળખવું, આપણે આપણી આપણી અંદર જવું અને આપણે આપણી જાતને ઓળખી અને અંદરથી સફાઈ કરવી, અને એ જે જ્ઞાન છે એ વિપશ્યના સાધના દ્વારા મળે છે. તો મારી સૌને ભલામણ છે આ નવા વર્ષની કે સાંસારિક જે પણ શિક્ષણ છે એ તો આપણે મેળવીએ જ, આપણે આપણા બાળકોને અપાવીએ જ, પણ નાનપણથી જ બાળકોને એક વિપશ્યનાનું જ્ઞાન છે, જેમાં આનાપાન એક દસ મિનિટનું આપણને મળે છે. તો એ દસ મિનિટના આનાપાન પણ છોકરાઓને શીખવીએ, એ ઘરે રોજ બેસાડીએ, એને આનાપાન કરાવીએ અને અત્યારથી જ એને ટેવ પાડીએ, જેથી કરીને એનું જે આવનારું જીવન છે એ ઉત્કૃષ્ટ બને, સુખમય બને. તો આપણું આવનારું લક્ષ્મી પૂજન એટલે કે દિવાળી અને નૂતન વર્ષ સૌ જનોને, રાષ્ટ્રના સૌ લોકોને સુખદાયી, ફળદાયી અને સુખદાયક બને એવી મારી અંતરની અભિલાષા. અને ખાસ કરીને વાલીઓને મારી એટલી જ અપીલ છે કે બંને ટાઈપના શિક્ષણ આપો. એક તો સાંસારિક જગતનું જે શિક્ષણ છે આપણે જે સ્કૂલમાં લઈએ છીએ એ પણ આપો, અને સાથે સાથે આધ્યાત્મિક શિક્ષણ પણ આપો કે જે આપણે આપણી અંદર ઉતરી અને આપણા અંદરના મનની સફાઈ કરાવે એવું એક ધ્યાન, એક એવું એક વિપશ્યનાનું શિક્ષણ પણ આપો. નાનપણમાં જો એ શિક્ષણ મળી જાય તો એ બાળકનું જીવન ધન્ય થઈ જાય, ઉત્કૃષ્ટ થઈ જાય અને આગળ કુટુંબને તો કામ આવે જ, પણ રાષ્ટ્રને પણ અને આખા વિશ્વને પણ એ કામ આવે એવું એ શિક્ષણ છે. તો સૌ લોકો એ શિક્ષણ પણ લે એવી અભિલાષા. ધન્યવાદ. ભારત માતા કી જય.